દોસ્તો નમસ્કાર. કાલે સાંજે 6 વાગે આ ગોહ પકડવા માટેનો ફોન આવ્યો હતો. ગોએ 2 કલાક મહેનત કર્યા છતાં પણ આ ગોહ હાથમાં આવી નથી. આજે ગોહ હાથમાં આવી ગઈ છે. જોઈએ છે કે ગોહ બહુ બહુ મજબૂત એની પકડ છે.
એટલે જોઈ લે.
બતાવી દો બધાનો સેમ્પલ આવી ગયા.
લે લેવી હોય તો.
લે, જોઈ લે લે.
દોસ્તો શાંતિ ચાલો, શાંતિ ચાલો, શાંતિ ચાલો.
રવા દે.
દોસ્તો, આ ઇન્ડિયન મોનિટર લિઝાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં ગોહ, ભોયરા, ભીસકોબરા તરીકે ઓળખવામાં આવે છે. આ જીવ ગરીબ જીવ છે, બિનઝેરીલો જીવ છે. છતાં લોકોના મનમાં એવું ગેરસમજ છે, અંધશ્રદ્ધા છે, અજ્ઞાનતા છે કે ચંદન ગોહ બાઇટ કરે તો તાત્કાલિક માણસનું મૃત્યુ થાય છે અને પાણી પીવા પણ ઊભું રહેતું નથી, એવું ખોટી માન્યતા છે. દોસ્તો, એવું નથી, બિલકુલ બિનઝેરી છે, છતાં લોકો એને મારી નાખતા હોય છે. તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, આ ગો બાઇટ કરી રહી છે. તમે જોઈ શકો છો. છતાં મને કશું થવાનું નથી, કારણ કે મને ખ્યાલ છે કે આ એક ગરોળી પ્રજાતિ છે. ગરોળી આપણે ઘરોની આસપાસ રહેવાને કારણે એને લિઝાર્ડ તરીકે ઓળખવામાં આવે છે અને આ જંગલ ફોરેસ્ટ એરિયામાં રહેવાને કારણે આને ઇન્ડિયન મોનિટર લિઝાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. તમે જોઈ શકો છો. જો આ ગોઈ જે મને બાઇટ કરી એનો પણ તમને ઘા દેખાય છે, તમે જોઈ શકો છો. બિલકુલ બિનઝેરી હોવાને કારણે અમે બાઇટ કરાવતા હોઈએ છીએ. જે માણસોના મનમાં જે અંધશ્રદ્ધા, અજ્ઞાનતા છે, ગેરસમજ છે, એને દૂર કરવા માટે અમે બાઇટ કરાવતા હોઈએ છીએ, કારણ કે બાઇટ કરવાને કારણે અંધશ્રદ્ધા દૂર થાય છે. જય હિન્દ, જય ભારત. ઘર માલિક કોણ છે ભાઈ? તમે છો ઘર માલિક?
સતીશભાઈ મગનભાઈ.
અચ્છા, આવો બેન, આવો, આવો. ના, તમારે બોલવાનું નથી, બંધ કરો, ફોન બંધ કરો.
ખાલી ફોટો, ખાલી ફોટો પાડવા.
ખાલી ખાલી
ઓમ, ઓમ, આવો.
વિડીયો કોલિંગ કરો.
ઓય
પછી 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 પછી
બસ વિડીયો કોલિંગ કરજો.
ઓય,
પછી કરીએ છીએ. આ બધા આવો બેન, આવો, આવો.
તમે બતાવ તો પડે કે આ બેન
આ બેન
ત્યાં બાજુમાં જતા રાખ્યો.
દોસ્તો, જે ઘર માલિકનું નામ છે
હંસા.
પ્રજાપતિ હંસાબેન.
પ્રજાપતિ હંસાબેન નામ છે. એમને ગઈકાલે 6 વાગે કોલ કર્યો હતો. એના અનુસંધાને તાત્કાલિક તો પહોંચી એ બેનનો જે ડર હતો, ભય હતો, એ ડર દૂર કરવા માટે અમે આવ્યા હતા. પરંતુ આ વોશિંગ મશીન કે જે કપડાં ધોવાનું મશીન આવે છે એના અંદર છુપાવવાને કારણે 2 કલાક મહેનત કર્યા છતાં પણ એ ગો હાથમાં આવી નથી, રેસ્ક્યુ થઈ શકી નથી. તો બેન, આ જે અમે જે કામ કરીએ છીએ આપને કેવું લાગે છે? તમારો ડર ખતમ થઈ ગયો?
સારું લાગે છે. હા, ડર તો ખતમ થઈ ગયો.
કામ કેવું લાગે છે?
સારું લાગે છે, બહુ સરસ.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
હા.
સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો.
અરે ભગવાન, તમારે ભગવાન છે જાણે, ભગવાન છે ભૈયા.
અરે ભગવાન, હા.
જોયે જોયે
દોસ્તો, આ 20 ખોપડા ગો ગોયરા ઇન્ડિયન મોનિટર લિઝાર્ડને પર્યાવરણમાં એટલે કે માનવ વસવાટથી દૂર એને
ચાલુ થવા દે. પેલું બતાવો પેલું.
જોયે.
આઝાદ કરી દઈશું. જય હિન્દ. દોસ્તો, આજે લાલપુર ગામે પ્રજાપતિ રાજુભાઈના ઘરે ઇન્ડિયન મોનિટર લિઝાર્ડ એટલે કે ગો 20 કોપડા તરીકે આપણે ઓળખીએ છીએ, એ બે જુવાન જીવ આવ્યો હતો અને એ જીવને આજે પર્યાવરણમાં એટલે કે માણસ વસવાટથી દૂર, ઇન્સાનો માનવ વસવાટથી દૂર એને આઝાદ કરવા માટે આવ્યા છીએ. તો મિત્રો, હવે પર્યાવરણમાં એને આઝાદ કરી દઈશું, કારણ કે આ બે જુવાન જીવ 2 દિવસથી હેરાન થાય છે. તમે જોઈ શકો છો, આ બે જુવાન જીવને પર્યાવરણમાં એટલે કે પ્રકૃતિ પ્રવેશમાં એને આઝાદ કરી દીધેલ છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો.